નમસ્કાર મિત્રો, આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે એક દાદા સાથે વાત કરવાના છે, થોડોક સંવાદ કરવાના છીએ. સંગીત પ્રેમીઓ માટે આ ખાસ વિડીયો છે. જે હાર્મોનિયમના જે શોખીન છે, જે પેટીના વગાડવાના જે શોખીન છે, એવા માણસો માટે આ વિડીયો છે. તમારું નામ શું છે દાદા?
મારું નામ બાબુભાઈ ભાણાભાઈ સાવડા.
સાવડા. આ મેં હમણાં જોયું કે આ તમે આ પેટી થોડીક વાર પેલા રિપેર કરતા હતા અહીંયા, અને આ પેટીઓ પણ થોડીક અહીંયા પડેલી છે. તો તમે આમ વગાડો છો કે પછી આમ તમે આ પેટી?
હું રિપેરિંગ કામે કરું છું અને વગાડું છું.
બે કામ કરો છો?
બે કામ કરું છું અને હું પણ ભજન ગાવા જાઉં છું.
ઠીક ઠીક. ભજનના પણ શોખીન તમે?
હા, ભજનના શોખીન.
ઠીક. હા, બીજું કે આ હમણાં મેં પેટી જોઈ, આ કઈ પેટી કહેવાય? આ પગ પેટી.
એ પગપેટી છે. હા, એ લગભગ 80થી 90 વર્ષની જૂની પેટી છે અને 15 વર્ષથી પેટી બંધ પડી હતી એટલે મેં એને રિપેરિંગ કરીને ચાલુ કરી દીધી.
હા, ઠીક. એ પેટીને તમે રિપેર કરી?
હા, મેં રિપેર કરી.
શું ખામી હતી એમાં?
એમાં ઘણી ખામી હતી, હવા ફિટિંગ બધું કરવાનું હતું, સૂરની ખામી હતી, ઘણી ખામી હતી. આખી પેટી ચાલુ કરી દીધી.
આ ઉંમરે તમે આવું બધું કામ કરી શકો છો?
હા, બધું કરી શકું છું એમ.
ઠીક. હા, તો એ પેટી વગાડવી હોય તો હમણાં વાગશે?
હા, વાગે ને.
વાગશે.
હા
તો મિત્રો, આપણે હમણાં એ પેટી પગ પેટી છે, એ પેટી વગાડવાના છીએ અને દાદા પગ પેટી વગાડી બતાવશે, તો તમે વિડીયો સાથે જોડાયેલા રહેજો. તો મિત્રો, આ જે 90 વર્ષ જૂની પેટી છે એ દાદા હમણાં વગાડવાના છે અને રિપેર કરી લેશે દાદા આ પેટી. એક ધૂન સંભળાવો દાદા, એક ધૂન સંભળાવો તો, ગમે ધૂન એક વગાડો તો. બસ દાદા, આપણે તો આ દાદા તમે પેટી રિપેરિંગનું જે કામ કરો છો, હા, તો કોઈ એવા જે આમ સંગીત પ્રેમીઓ છે ઘણા ખરાની આ પેટી જે આમ ખરાબ થઈ ગઈ હોય, હા, હાર્મોનિયમ, તો એ રિપેર કરવું હોય એ લોકોને, તો તમારો જો આમ સંપર્ક કરવો હોય તો એના માટે તમારું કોઈ આમ એડ્રેસ, કોન્ટેક્ટ નંબર તો એ તમે જણાવો તો.
હા હા હા. મારું ગામ ગઢુલા, બાબુભાઈ ભાણાભાઈ સાવડા, સાવડોનો મઠ, અને મારો ફોન નંબર
બોલો તો ફોન નંબર બોલો તમારો.
9725854557.
ઠીક. તાલુકો તમારો કયો લાગે?
તાલુકો મારે તળાજા લાગે, ભાવનગર લાગે.
જિલ્લો? ભાવનગર જિલ્લો અને ગામ ગઢુલા.
ગામ ગઢુલાને મેં હાર્મોનિયમનું કામ ભાવનગર રેલવે સ્ટેશન ઉપર મનુભાઈ શિવરંજનીવાળા છે, મેં એના ઘણા વર્ષો લગી મેં કામ કરેલું છે.
એટલે તમને જૂનો ઘણો બધો અનુભવ છે, તમારો એક્સપિરિયન્સ છે આ બાબતનો, હાર્મોનિયમ બાબતનો.
હા, મને જૂનો અનુભવ. હા,
ઠીક.
તો આ બાબુદાદા છે, ઘણા સમયથી પેટી રિપેરિંગનું અને વગાડવાનું સાથે સાથે વગાડે પણ છે, તો ઘણો બધો અનુભવ છે. તો કોઈ પણ જે સંગીત પ્રેમીઓ છે, જે હાર્મોનિયમ જેનું ખરાબ થયું હોય, આજુબાજુના ગામડાના જે લોકો હોય એ રિપેર કરાવવું હોય તો દાદાનો સંપર્ક કરે. દાદાએ નંબર પણ આપ્યો છે, એડ્રેસ પણ આપ્યું છે, તો દાદાનો સંપર્ક કરજો. જે સંગીત પ્રેમીઓ હોય, જેને કંઈ પણ પેટી આમ જોઈ તો ઘણા સમયથી જૂની પેટી હતી 90 વર્ષની, પણ એ પણ દાદાએ રિપેર કરી નાખેલી. હું દાદા ખામી તેમાં
ધમણું બાંધવાનું છે, બે ટોનિંગ કરવાનું કામ છે, કોઈ પાલિશ કરવાનું કામ છે, એ બધું હું કરી આપું છું યાર.
ઠીક ઠીક. તો આ પ્રકારની બધી જે પણ સમસ્યા હોય તમારે કયા સાધનમાં, તો દાદા રિપેર કરી આપે છે. તો બને એટલો વિડીયો શેર કરજો અને દાદાની જે કલા છે એ કલાને થોડુંક સમર્થન આપજો. બીજું કે મિત્રો, હમણાં દાદા પાસેથી મને જાણવા મળ્યું કે આ જે હાર્મોનિયમ છે એનો આવિષ્કાર યુરોપમાં થયેલો અને એમ કહેવાય છે કે અંગ્રેજો શાસનકાળ દરમિયાન આમ 19મી સદીમાં આ કહેવાય છે કે આપણા ભારતમાં આ વાદ્ય લાવવામાં આવેલું અને ધીમે ધીમે પછી શાસ્ત્ર સંગીતમાં, ભજનમાં, પછી લોક સંગીતમાં આ વાદ્યનો ઉપયોગ થવા લાગેલો અને હાલમાં ડાયરાઓમાં, સંતવાણીમાં આ સાધનનો ઉપયોગ થતો હોય છે. મતલબ આ સંગીત સાથે જોડાયેલું આ સાધન છે. આવું દાદા પાસે જાણવા મળ્યું કે આ અંગ્રેજો શાસન દરમિયાન આપણા ભારતમાં આ સાધન આવેલું અને યુરોપમાં આનો આવિષ્કાર થયેલો 19મી સદીમાં, એવું મને દાદા પાસે આ અમુક એવી વાતો મને જાણવા મળેલી. તો હાર્મોનિયમ પ્રેમી જે હોય, જે રિપેર કરવા માંગતા હોય એ આ દાદાનો સંપર્ક કરે. દાદા એમણે એડ્રેસ બેડ્રેસ બધું આપ્યું છે એનું, ને કોન્ટેક્ટ કરો. ગમે એવું જૂની પેટી હોય, વર્ષો જૂની, પણ દાદા રિપેર કરી આપે છે. તો દાદાનો સંપર્ક કરજો. દાદા એડ્રેસ આપેલું છે. દાદાનું નામ છે બાબુભાઈ ભાણાભાઈ સાવડા અને મુકામ છે ગઢુલા, તાલુકો તળાજા અને જિલ્લો લાગે છે ભાવનગર.
ના, સારું.
અને મોબાઈલ નંબર દાદા તમારો?
97 25 85 45 57.
તો આ નંબર ઉપર દાદાનો કોન્ટેક્ટ કરજો. કાંઈ પણ તમારી આ પેટીમાં સમસ્યા છે, દાદા સમસ્યા દૂર કરી દેશે. હમણાં જૂની પેટી જે પગ પેટી હતી એ પેટીને પણ દાદાએ હમણાં રિપેર કરી.
80થી 90 વર્ષની જૂની.
80 થી 90 વર્ષની જે પેટી છે એ પેટીને રિપેર કરી અને હમણાં અમારી સામે વગાડીને પણ બતાવી દાદાએ. તો જે લોકો પેટી રિપેર કરવા માંગતા હોય આ દાદાનું જે એડ્રેસ છે એનો સંપર્ક કરજો. તો વિડીયો બને એટલો શેર કરજો અને લાઈક કરજો અને ચેનલ પર નવા આવ્યા તો સબસ્ક્રાઈબ કરજો.